નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અમે ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર પૂછે છે અને આ અત્યારે ડિસેમ્બર મહિનાના એન્ડ એન્ડ સુધીમાં આપણે પહોંચી ગયા છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ, ઘઉંનું બિયારણ વાવવું છે તો કયા એવા ઘઉં કરી શકાય જે ડિસેમ્બર મહિનાના એન્ડ સુધી કે એકત્રીસ ડિસેમ્બર સુધી કે પાંચ જાન્યુઆરી સુધી કરી શકાય, એવી ઘઉંની વેરાયટીઓ વિશે વાત વાત કરવાના છીએ. અને એવી ઘઉંની ટોપ ફોર વેરાયટી જે ઝડપી ઝડપી પાકે અને ઉત્પાદન સારું આપે એવી એવી વેરાયટીઓ વિશે વાત કરવાના છીએ. આમ તો ઘણી બધી કંપનીઓ ઘઉંની છે, એમાં ટોપ વન ઉપર હોય તો એ છે ગોલ્ડ કિંગ અને નુજુવડું સીડ્સ. અને એ એ કંપનીની રિસર્ચ વેરાયટીઓ વિશે આપણે વાત કરીએ જે ઝડપી વેરાયટી છે, ટૂંકમાં સો દિવસ પહેલા પાકે. અત્યારે તમે ડિસેમ્બર એન્ડમાં કે એકત્રીસ ડિસેમ્બર સુધી વાવેતર કરો તો સારામાં સારું ઉત્પાદન આપે. એમાં ખેડૂત મિત્રો વાત કરીએ તો સર્વપ્રથમ વેરાયટી જે ગુજરાતના ખેડૂતોમાં હોટ ફેવરેટ હોટ ફેવરેટ થયેલી હોય અને સૌથી ટૂંકા ગાળામાં વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એ ગોલ્ડ કિંગની અન્નધારા છે. અન્નધારા સરબતી ટુકડી. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ ધુડાભાઈ, અમારે કેસરી કલરનું કટું કરવું છે, જે સરબતી ટુકડી આવે છે અને આની ડિમાન્ડ એટલી બધી હોય છે, બજારમાં તમે વેચવા જાઓ તો તમારા ખેડૂત મિત્રો બીજી વેરાયટીઓ કરતા આ સરબતી ટુકડીના કે કેસરી ટુકડીના તમારે પંદર થી વીસ રૂપિયા મણે વધારે આવતા હોય છે. અને આની બનાવટ કરી છે gold king company, gold king કંપનીના એમડીસી માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ દ્વારા. અને એક એક અલગ જ પ્રકારની આ રિસર્ચ વેરાયટી છે જે તડકો પણ સહન કરી શકે છે અને ઉત્પાદન સારું આપે છે અને સો દિવસમાં તૈયાર થતી જાત છે અને વધુમાં વધુ ઉત્પાદન અને ઓછા ખર્ચે ઉત્પાદન આપતી જાત હોય તો આ ગોલ્ડ કિંગનું અન્નધારા છે. એટલે સબ લગભગ ગુજરાતના સમગ્ર એરિયામાં ગોલ્ડ કિંગના અન્નધારાની ડિમાન્ડ વધતી જાય છે અને ખેડૂત ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર પૂછે છે કે ધુડાભાઈ, મેં ડિસેમ્બરના એન્ડમાં જે ઓલી સરબતી ટુકડી કરી હતી એ કેસરી કલરનું કટું ગોલ્ડ કિંગનું કરવું છે, જે વધારે ઉત્પાદન આપે એવી જાત છે. અને એ ખેડૂત મિત્રો એક વખત તમે વાવો તો વધુ ઉત્પાદન આપે અને ઓછા ખર્ચે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત છે અને દાણો એકદમ ટુકડો અને ભરાવદાર દાણો થાય છે. અને આ ઉપરાંત આને વારંવાર પાણી આપવામાં આવે તો આના આ દાણામાં કોડિયો પડતો નથી, ગેરોટિકા સામે પ્રતિકારક છે અને ઊંચાઈ મધ્યમ થાય છે. જો પુષ્પા ટુ પિક્ચર આવે કે સાલા ઝુકેગા નહીં એવા ઘઉં કરવો હોય તો તમે ગોલ્ડ કિંગના અન્નધારા ઘઉંની વેરાયટી કરી શકો છો. ત્યારબાદ એનાથી એક કદમ આગળ તમારે કદાચ ત્યારબાદ વાવેતર કરવું હોય તો કઈ કઈ વેરાયટી કરી શકાય તો હશે અન્નમેઘા. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે અન્નમેઘાનો દાણો જોઈ શકો છો. અન્નમેઘા એટલે ગોલ્ડ કિંગની મેગા ઉત્પાદન આપે એવી કે સૌથી વધુ ઉત્પાદન આપે એવી જાત છે અન્નમેઘા. અને ધીમે ધીમે જે ગોલ્ડ કિંગનું અન્નધારા વેરાયટી આવે છે એમાંથી સુધારેલી વેરાયટી રિચર્સ ઘઉં અન્નધારા વિશે વાત કરીએ તો એક તો ટુકડો દાણો અને ડુંડી મોટી, ટુકડો દાણો થશે, ડુંડી મોટી થશે અને વધુ ઉત્પાદન આપશે. અને આ ઉપરાંત આના ઘઉંની રોટલી ખાધે એકદમ મીઠી છે, રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત છે. અને ખેડૂત મિત્રોમાં દિવસે ને દિવસે આના આગળના વર્ષે જે ખેડૂત મિત્રો અન્ન મેઘા વેરાયટી લઈ ગયા છે એ ખેડૂત મિત્રો એમ કહેશે કે આ વર્ષે અમારે પણ અન્ન મેઘા ઘઉં કરવા છે. અને ત્યારબાદ આવે છે તમે જાન્યુઆરી પંદર જાન્યુઆરી સુધી કે દસ જાન્યુઆરી સુધી કરી શકાય એવી વેરાયટી છે અન્ન વર્ષા.
જેવું નામ એવા જ એના ગુણ છે અન્નવર્ષા. ઘણા બધા ખેડૂત મિત્રો કે જાન્યુઆરીમાં કરવા હોય એવા ઘઉં ખરા? તો યસ, સો ટકા તમે જાન્યુઆરી મહિનામાં કરી શકો છો. એ વેરાયટી છે ગોલ્ડ કિંગની સંશોધિત ઘઉં બિયારણ અન્ન વર્ષા. જો તમારે અનાજનો વરસાદ કરવો હોય કે અન્ન વર્ષા ઘઉં વાવો તો જમ તડકો પડે એમ ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે ધુળભાઈ, તમે જે અન્ન વર્ષા ઘઉં આપેલા અને આગળના વર્ષે એ તડકો પડે એમ લીલા થાય એવી વેરાયટી છે અન્નવર્ષા. ટુકડો દાણો, ઘઉં એકદમ લીલા અને એકસો તોતેર ની સુધારેલી વેરાયટી હોય તો અન્નવર્ષા છે, તડકો સહન કરી શકશે અને ઝડપી પાકશે એવી જાત છે અન્નવર્ષા. અને ત્યારબાદ આવે છે છેલ્લે અને લાસ્ટમાં જે નુજુવડું સીડ્સનું નુજુવડું સીડ્સની વેરાયટી છે, નુજુવડું સીડ્સની કનક કનક બાવીસ ચૌદ વેરાયટી, જે નુજુવડું સીડ્સ કે ડબલ ગોટલા. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ, ડબલ ગોટલા વાળું બિયારણ આપો. આ જે નુજુવડુંનું કનક બિયારણ છે, એકદમ તમે ખેડૂત મિત્રો આનો ટુકડો દાણો અને તમે વહેલી તમે વહેલું વાવો છતાં પણ ઝડપી પાકતી જાત હોય તો એ નુજુવડુંનું કનક વેરાયટી છે. કવિતા જે વેરાયટી આવે છે મોટી ડુંડી વાળી હોય છે, જ્યારે કનક વેરાયટી એ તમારે ટુકડા સેગમેન્ટમાં અને સારું ઉત્પાદન આપે એવી જાત છે નુજુવડુંનું કનક. નુજુવડું બાવીસ ચુમ્માળીસ ઘઉં બિયારણની જાત જે ઘણા બધા ખેડૂત મિત્રોમાં લોકપ્રિય થયેલી છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આના આગળના વર્ષે પણ માગે છે અને આ વર્ષે પણ એમ કે છે કે ધુળાભાઈ, અમારે નુજુવડુંની કનક વેરાયટી છે એ વાવી છે. તો ખેડૂત મિત્રો, આ જે ટોપ ફોર વેરાયટીની મેં વાત કરી છે, જે ગોલ્ડ કિંગની અન્નધારા છે, ત્યારબાદ અન્નમેઘા, મેઘા ઉત્પાદન મેળવવું હોય તો અન્નમેઘા, ત્યારબાદ જાન્યુઆરીમાં જેમ તડકો પડે એમ લીલા ઘઉં થાય અન્ન વર્ષા અને આ નુજુવડુંનું કનક વેરાયટી. આ ચાર વેરાયટી તમે મોડી પાકતી મોડું વાવેતર કરવું હોય છતાં પણ વધુ ઉત્પાદન આપે એવી જાત છે. તો ખેડૂત મિત્રો, જો તમે મોડા ઘઉં કરવા માંગતા હોય અથવા તો એકત્રીસ ડિસેમ્બર સુધી અથવા તો જાન્યુઆરીની પાંચ થી દસ તારીખ સુધીમાં ઘઉં કરવા માંગતા હોય તો આ ચાર વેરાયટીમાંથી તમે ગમે તે પસંદ કરી શકો છો. પ્રથમ પસંદગી તમે અન્નધારાની કરજો અને ત્યારબાદ થોડોક લેટ થાય તો અન્નમેઘાની પસંદગી કરી શકો છો અને પંદર જાન્યુઆરી પહેલા તમારે કદાચ જાન્યુઆરીમાં ઉપર ઘઉં કરવો હોય તો અન્નવર્ષાની પસંદગી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ ઘઉં બિયારણની માહિતી તમને સાચી અને સારી લાગી હોય તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ તો આ આ વિડીયો જે મોડા ઘઉં કરવા માંગતા હોય એ ખેડૂત મિત્રોને પણ તમે મોકલી શકો છો અને ઘઉં બિયારણની માહિતી ખેડૂત મિત્રોને મળી શકે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવે એવી આ જાતોની સરસ મજાની માહિતી આપી છે. હવે આપણે ખેડૂત મિત્રો બિયારણ માટેનો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.